ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. જો આ તો સાહેબે છે મારા જોડે. સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું શકો જો ટોપી ને બે ટોપીઓ પહેરી છે પાછી ને.
ઠંડી છે વીસ ડિગ્રી, ઓગણી વીસ.
આજ આજે બહુ ઠંડી છે પણ.
ઓગણી વીસ ડિગ્રી હ.
હા, બહુ ઠંડી છે આજે.
ઓગણીથી વીસ અંદર હ.
હમ આજે ઠંડી બહુ છે. વહેલા વહેલા ચા બનાવે છે સાહેબ, જો વહેલા વહેલા. એટલે હવે હું નાસ્તો બાસ્તો કોક બનાવું. શું ખાવું નાસ્તામાં?
તમારે જે ઈચ્છા હોય બનાવી દો.
મને કશી કાયમ હું પૂછું ને એટલે એમ જ કહેશે કે તારે જે ઈચ્છા હોય ને બનાવી દેવાનું. સવાર, રોજ, બપોર, બધા ટાઈમે કોઈ જવાબ જ ના આલે કે હું બનાવું, હું ના બનાવું એવું. મારી ઈચ્છા હોય બનાવી દેવાનું ખાવાનું. આવું કામકાજ છે અમારા ઘરમાં બધાનું. ચા બનાવી હેડા. હવે આપણે નાસ્તા બાસ્તાની કોક તૈયારીઓ કરીએ. આજ હવાર હવારમાં મારા ઘરનો નજારો શેપટો પાડી મેં આજ બધી. જોજો કેવું પડ્યું પેલા રૂમમાં ને આ રૂમમાં, રસોડામાં પેપર બદલ્યો ને એવું બધું કર્યું. તે આ પૌવાનો ડબ્બો જો અમારા હાથમાં હતો, આમ ઢોકણું પકડ્યું હતું તે ઢોકણું હાથમાં રહ્યું ને ડબ્બો નીચે, ત્યાં પૌવા ઢોળાઈ ગયા બોલો થોડા. અને આ ડબ્બા ડુબલી બધું સાફ કર્યું, પેપર બદલ્યા ને બધું સાફ કર્યું ને મંદિર સાફ કર્યું ને બધું સાફ કરી દીધું છે. અને પૌવા ઢોળાઈ દીધા બોલો. આવું કામકાજ છે. હજુ તો બધું કામ બાકી છે, હવે કરીએ છીએ ધીરે ધીરે. એટલે પહેલાં કચરા બચરા વાળી દઈએ, ઠેઠ ઊંધી જો બધું સાફ કર્યું છે તે પડ્યું છે, બધું કરીએ ધીરે ધીરે. અત્યારે આમ શાકવાળા આવ્યા હતા તે રીંગણા લીધા, ભરીને બનાવવા ને એટલે દક્ષિણ ભાવે છે એટલે. અને આ મેથી લીધી થેપલા કરવા, શિયાળામાં મેથી ખાઈ લેવાની. અને એકતા બેન તો આવ્યા નહીં, તો એકતા બેનના કેલબા પડી રહે, આવ્યા નહીં આજ. કાલે નતો આવ્યો ને આજે નહીં આવ્યા, બે દિવસથી આવતો નહીં, એટલે પડ્યા રહ્યા એવાના કેલબા. બપોરનો હોય ને એક વાગી જશે તો હજુ તો કોઈ ખાવા આવ્યું નહીં હજુ તો. અને મેં આજ તો મને થોડી તબિયત નરમ હોય ને એવું લાગે છે, આમ આ બધું દુખે છે આજ, માથું દુખે છે મને, ગમે તે કારણ હોય આજ મને એવું લાગે કે મને તાવ આવી જવાનો હોય એવું લાગે છે. પણ આજે જો રસોઈ કરી છે, રોટલી કરવાની બાકી છે, પણ કોઈ ખાવા આવે તાણે રોટલી કરું ને. રોટલી બાકી રાખી છે, શાક બનાવી દીધું છે, મરચાં તાર્યા ને એવું બધું કરી. આજ તો બહુ નહીં બનાવી કશું ખાવાનું, આજ મારા જ મજા નહીં એટલે. એટલે આવો ફટફટ આ ખાઈ લો તો સારું છે, તો મને આરામ મળે નકર. હેડો તાણ હવે શું કરીશું, રાહ જોઈ માથું ઓળાઈ જો, કંટાળી કંટાળીને માથું ઓળાયું છે મેં રાહ જોઈ જોઈ. કીધું પછી ઓળાય પછી ઓળાય, પણ આવી તા આવીને એટલે શું કરે તા, એટલે મારે આ કામ તો કરવું જ પડે.
અઢી વાગી ગયા, રોજ અઢી જ વાગી જશે. ખાવા પીવાનું કમ્પ્લીટ પતી ગયું. દક્ષુભાઈ ને અહીં ખાઈને જતા રહ્યા ને સાહેબે જતા રહ્યા. આયા જ નહીં આ તો સાહેબ કમાન નહીં ખાવું, એ તો કોક દાળ બપોરે ખોય, કોક દાળ ના ખોય, બધું હશે એ તો. એટલે સાહેબે ખાઈને જતા રહ્યા ને હવે આપણે હે ને જો ધુસા લઈ લીધા એ હવે આપણે ઊંઘવું છે. જો તાવ ના આવી જાય તો સારું છે, કે આજ આપણે તબિયત થોડી નરમ છે એટલે હવે આપણે ઊંઘવાનું જ છે. અઢી વાગી જઈએ કામ કરતાં કરતાં, પણ મજા નહીં મને એટલે એ નહીં ગમતું. પછી હેડો હવે આરામ કરી લઈએ, ગમતું નહીં કશું એટલે. એક બાજુ દક્ષુ આવ્યો અને એક બાજુ સાહેબ આવ્યો, બે જણા આવે છે. આ બાજુ મારા દક્ષુભાઈ આવે છે. દક્ષુભાઈ આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું બનાવ્યું?
અને આ બાજુ આવે છે સાહેબ. એક આ દરવાજાથી આવ્યું, એક પાછળના દરવાજાથી આવ્યું. દક્ષુ એક પાછળના દરવાજાથી આવ્યું, એક આગળના.
જાઓ જાઓ, સામાન ઉઠાવો.
તમને શું કરવા રાખ્યા અમે? આ સામાન ઉઠાવવા તમને રાખ્યા અમે?
અમે અમે તો જઈને આયા, હવે તારે કરવાનું.
હમ આ આ બધો સામાન ઉઠાવવા તમને રાખ્યા અમે ત્યાં, નકર પરણાઈ ના દીધા હોય વહુના જોડે ને.
હા, બસ હેલો.
હજુ તો તારું વાર નહીં, હજુ તો પાંચ વર્ષની વાર લગ્ન કરવાની. વહેલા વહેલા વાર નહીં, વહેલા વહેલા નહીં કરવાનો. ઓટા મોટા મારવાના નહીં કરતા હતા.
અરે બધું હરખું કરતો હતો નતા વળાવવાનું
આ આ બધું જો મેં મૂક્યું હોઉં તેમને ના હે વણ્યો સોફામાં બધું મૂકીને તે તે બધા થેલા ખાલી કરી કરી બધા બધા થેલા ખાલી કરી કરી અને પછી હે ને બધું બા પેલા રૂમમાં મૂકે બા કાલ સવારે, અને એ બધા થેલામાં પા ભરશી હા ને.
એવું ને. ના,
હું ના હું ઓળખું ને તમને.
આ રે થેલામાં જ ભરવાનો. આ રાખ્યો જો, એક થેલો તો રાખ્યો ને આ
કેટલા થેલે થેલા ઘરમાં કરી દીધા બધા માલના.
બધું આ બધું આમાં ભરી દેવાનું. તને જીરવાતા નહીં થેલા વાત કરી છે.
ના, મને નહીં જીરવાતા. હું સવારે એક બે કલાક બધું તારે ઘરમાં હરખું થાય છે.
આમ બે કલાક તો મોબાઈલ જોવી.
કોણ કે બે કલાક મોબાઈલ જોઉં?
હું કહું
હવારે?
સવારો નહીં બપોરો.
હા, બપોરે જોઉં બાપે, હવારામાં તો હું નહીં જ જોતી. હવારે ટાઈમ જ હોતો નહીં. બપોરના બે વાગ્યા સુધી તો મને બિલકુલ ટાઈમ નહીં હોતો. બે વાગ્યા પછી નવરી પડું હું.
હા હેડો,
એટલે બહુ ફરિયાદ કરવાની નહીં.
અહીં ફરિયાદ કરી.
તાણ ધમકી આલો નહીં, ધમકી આલો.
હેડો.
જોજે આ નાટક કરી જો. હેડો, ખાવાનું તો બધું કાઢી દીધું છે, હવે ખાવા આવી જાઓ હેડો. આ તો દક્ષિણ ના ભાવે એવું શાક બનાવ્યું સાહેબ.
હું બનાવી?
દક્ષુન નહીં ભાવે એવું શાક બનાવ્યું છે. શું કરશો? બધું જોવી હા ઘરમાં. બધું તપાસ કરશી ઘરમાં ભાવ. જરા મેં બધું ખાઈ જઈ હોય ને ફ્રીજમાંથી ફ્રીજમાંથી બધા નહીં.
ઓવા.
ફ્રીજમાં હસું તે હું ખાઉં.
એટલે ફ્રીજમાં દૂધ કાઢ્યું નહીં કઈ તપાસ.
અને જે છે આ ડબ્બામાં છે, ડબ્બામાં બધું પેલું બોધેલું છે એ ખાઉં છું દાડામાં બે ઢેપો.
તપાસ નહીં કરી.
સારું સારું, ખાઈ લે હેડો હવે.